એની ટિકિટ લેવાની.
ગાઈડ ક્યાં છે?
એ જો ઓલો જાય ગાઈડ છે.
એવું છે. હાલો પૂગી ગયા હો.
તારે જિલ્લાની
यहाँ पर खोडियार माता का मंदिर बोलते हैं। खोडियार माता इस किले के अंदर जितने भी हिंदू राजपूत राजा आते हैं, तो रा नाम का तैतीस राजा हो गया इस किले के अंदर और सात सौ साल तक इस किले में राजाओं ने राज किया। तो उसके एक कुलदेवी खोडियार माता है। एक हजार साल पुराना मंदिर है, एक हजार साल सामने के बाद में।
ન્યા હું સડી ગયેલા, આમ જાવું તું,
આમ જવાનું.
એ લોકોને કીધું તો ચડી ગયા.
આમ ઉતરો હેઠા પાસ.
ઓ મેં તો કીધું એ લોકોને ઉપર ખાલી બગીચા છે તળાવ.
હાલો દત્તીબેન, ક્યાં ન્યા ઉપર સડી ગયા હતા? કા
અહીંયા ગયા આની ભૂલ લઈને આવી. હું કહું સવારનું તો કા એ તો લઈ
મેં કીધું તું કે આ મારા પર્સમાં છે એ કે.
તો તને ના ખબર પડે.
શું હે?
કલાકના બસો.
હે
આને કેમ બેહાડવું? આનું છે કે
તમારે લેવું? રખડવા દે ને. વાળા ઉભો રે.
એ કે એ કે એ કે બે વાગે આવો તો એ કે મારા વાંધો નહીં, તમારે ક્યાંથી વાંધો? કલાકના પસાર તો તોડવા જ બધા પણ
કાલે ઘુમરું મારી પાછા આવો. હાલો જોઈ લીધો બોલા જાય. શું થયું? એને કે બ્રેક તો છે ને, ક્યાંક ઉભા રહ્યો. હું મહેલ બનાવ્યો, મહેલ. જો અમારું દાણિયું જાય તોડ્યું તોડ્યું. એ પરીબેન, એ પરીબેન તો હાલવા માંડ્યા ને, ક્યાંક પડે નહીં જો તો હાલે હતી. ઓ બેન. હમ
તેમ
જેવા બે રખડવા માંડ્યું કાંઈ કા. મહેલ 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 હેઠો કાં પણ એટલો જોઈ. હાલો, અમે ઘરે ગયા છે મહેલની અંદર ને ઓલા બધા ગયા સાયકલ લઈને, ત્રણેય જણા સાયકલ લઈને કઈ આવે. જો આ ટોપ પડી, એટલો ગોળો બારેથી કૂતરે છે ને ટોપ ફાડી નાખે. આમ તો જો અહીંયા
હમ બીડ બીડ બીડ.
બીડમ ભાંગે.
પથ્થરથી કોતરી ગયો.
બેન આ ટકો ક્યાં જાવું?
ચાલ
આવે એમ.
તડકો છે, બપોરે આવ્યા.
ઓય રાજુ,
આવે ગોદલી. આમ જો, આ કોણ આવે? આમ જો,
એટલા પગા ચડી જવા દેવાય. થાકી હવે.
થાકી ગઈ, થાકી ગઈ હવે.
આ લે.
ધકતું નથી ને?
નહીં નહીં,
હા સેટે વાહ સુધી રોકા હે ની પાછી.
સડી ગયા, છેલ્લું મોટું છે.
હાલો, સેલું પગું છે, જલ્દી સડી જા, જલ્દી સડી જા.
હા, ચડી ગઈ ચડી ગઈ ચડી ગઈ.
હાલો, ચડી ગઈ, ચડી ગઈ, ચડી ગઈ,
ચડી જા.
હાલો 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 બેન, હાલો, સડો સડો સડો, જલ્દી કરો.
ચડી જા.
ચડાવો ને કામ કરવાના.
અરે રાઠોડ,
હાલ હાલ, આત્રે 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 આત્રે, આમ દોડો મને આમ તાર મમ્મી બાજુ જવા દે, જવા દે, જવા દે. ઈ નથી, એ વાર જો ઓલી ઓલી ગાડી ઊભી ન્યા છે ભાઈ. હા, અહીં તો કાસ નાખ્યા કંઈક છે કદનું.
આ ઓલા હે કુંડ અનાજના.
ક્યાં કોણ ઈ છે? હા, ઈ છે.
હા, અનાજના. આમ જો એ કૃષ્ણ, આમાં અનાજ રાખતા હતા. આમાં પેલા રાજા હે ને આપણું ખાવા પીવાની સામગ્રી આમાં રાખતા હતા.
હમ આખા કુંડ ભરી દેતા એમ ને.
અચ્છા,
હાલો, કુવામાં ઉતરવું હતું. સીડી કઈ બાજુ છે? નજારો પણ એમ આવો ડુંગર બુંગર નો પણ.
એ જ લખેલું આવે. એ તો નો કયો તો આમાં આમાં.
શું છે? હું તો આમાં મોબાઈલમાં જોઈ લઈ, ત્યાં કોણ ડોકા તાણે.
ના ઉતરાય દીકરા.
મારું તો હાલો હાલો તો નવઘણ કુવામાં અંદર ઉતરવું.
હાલો નવઘણ કુવામાં અંદર ઉતરવું છે અમારે.
અંદર હો, હા અંદર જવાનું છે.
હા અંદર નીચે ઉતરવું. મારો અવાજ બેહી ગયો છે તો તમને છે ને ભૂલી ગયો છે તો હું બોલીશ ને એ સમજાશે નહીં.
ના થોડો કટાણા તો ખુલી ગયો. હમ હા નો સમજે કઈ નહીં, આપણે સમજવું નથી બહુ.
ચડવામાં વાંધો ના, ઉતરવામાં એમ થાય. બોલ. દાદા કરી હું તો એમાં આપણે સુરત.
આ જો આ ઈસકો આવ્યો બે દઈને ઈસકો આવ્યો બે.
હે
ક્યાં આવે આવે તો ખરી. આમ કોઈ એમ હતું કે હું એ બાજુ હાલે. હાલો નવઘણ કુવાની અંદર
સીડી જોઈ લો કેવો માં દખલો સીડી ચડે ઉતરે. અમે જઈશી નવઘણ કૂવો જોવા. નવઘણ કૂવો છે.
નિરાતે ઉતરજો બેન, મૂકી ન દેવાય તો આગળ ડાયરેક્ટ કુવો અંદર જ રહેશે.
લાવ લાવ હું પકડું એન મારા દીકરાનો.
મોય પકડ ને તો. હાલો તો
અમે જઈશ નવઘણ કૂવો જો. નિરાય દો. હાલો હવે માર દ્રષ્ટિ એકલી ઉતરશે, તમે આગળથી વિડીયો.
ઉતરો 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 ઉતરો.
એ ઊભી થાય, ઊભી થાય, ઉતરવાનું ઉતરી જા.
હાલ હાલ ઉતરવા માંડ. કોઈ નહીં હતું, આયા આવી રોડ ડાયરેક્ટ આવે.
આવે છે એ આ નિરાયતે ઉતર.
બે પકડીને ઉતરતી જાય એમને. જો બેઠીઓ આવે નિરાયતે એકલા એકલા. કબૂતરના ઓલા તો જો બધું જડશે આગળ. હાલો
ઓલો
તો અંદર નગર કુવાના અંદર ઉતરીએ અમે બધા. કોણ પાછા અંદર છેલ્લે સુધી પૂગે ને પાછા કોણ અડધેથી આવે જોઈએ હવે. આ તો જો અહીંથી પાણી જતું છે ને બગડા સટી બોલે.
પાણી ના ભેગા જાઓ જોઈ આવો.
એ હાલ હાલ લઈને ઉપર જા.
એ આમાં હાલો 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 અમારે
હાલો હાલો અંધારું થતું જાય જેમ અંદર જતા જાય એમ.
ટાઢું છે મજા આવે. ગંધાય પણ ટાઢું છે.
સીડી અંદર જતા જતા હાકડી થતી જાય. સીડી થઈ ગઈ હાકડી, અંદર પૂગ્યા તો કા હવે બીક લાગવા માંડી.
આમાં દેખાતું નથી
આમાં દેખાતું ને, અહીં તો પાણી આવી ગયું, રોહે નીકળ્યો.
એટલે પડવાની બીક લાગે, આરામથી ચાલો.
દેખાય કઈ? મોબાઈલની લાઈટ કરી દો જરી, આમાં છે નીકળ્યો ગારો બાપ. અંદર આ તો હાવ અંધારું થઈ ગયું. અહીંથી જોવું જોઈએ કેવું છે ક્યાં.
આવી ગયું.
ઓ આમાં તો કદડો ભર્યો.
અરે આ પાણી મોઢામાં લઈને પાછું ઉપર ચડવાનું.
ઓહો હો હો,
હા, તો તમે જે માંગો
હા ઓ નહીં, હજી તો ઉતરાય નથી, હજી તો અમે હેઠાય નથી પૂગ્યા. દેખાય ને કોતરી કોતરી બનાવ્યું કે અમે આખી વાય કોતરી છે ને, સીડી છે ટાઈમ સુધી પાછી.
હમ સીડી કેમ બને? સીડી ચોલી છે, વાય તો વાય જ હોય.
ભાઈ તો વાય જ હોય.
આવું પાણી પી મોઢામાં લઈને ઉપર ચડવાનું.
ઓહો, એવું ન કરાય.
આવું આવું માનવા માનવા વાળા આવું કરે છે.
એ કરે ભાઈ, આપણે ન કરાય એવું કઈ.
એ
આમ ઓલો છે
મોઢામાં લઈને પાણી પાછું ઉપર ચડી જાય. બસ એમ લેખો છે.
તો આ કોણ લે ભાઈ છે?
વાયરિંગ અહીં લગન પકડી દીધું
ઉગાડી દઈને છે.
એ તો લોકો તાર બેન બી કઈ.
હાલો તો નગર કુવાની અંદરથી આપણે પાછા ઉપર ચડીએ. અંદર તો અંધારું ગોપ હતું એટલે કઈ જોવા ન મળ્યું. સીડી આવી ગઈ પાછી. હાલો તો બહાર નીકળી જાય હવે. અહીંયા પછી એસી જેવું છે હો.
હમ
કૂવો, કૂવામાંથી પાછા નીકળે તો થાકી ગયા ભાઈ. જોવા લાયક છે ભાઈ બધી. જો તો આ ખતરનાક કોતરી નાખ્યું બધું. આ પાણીના જ છે છે ને બધું. આમ જો, આ તો જો
હમ એ પાણીના સ્ત્રોત છે. પછી બંધ કરતા ગયા હોય.
કબૂતરભાઈ, તમારે શું કહેવાનું છે કાંઈ? લ્યો, એ તો વયા ગયા.
હાલો બેન ને શ્રદ્ધા બે ઉપર બેઠા, શું કરે? કેવા દેખાતા હતા અમે હેઠેથી. હા, સુઈ ગયા હો. ક્યાં છે? હે, અહીંયા બેઠ્યું, અમે દેખાતી ના. આ શું છે? એકાદી છે ભાઈ. કેવાક દેખાતા હતા? આ ઉપરથી જો આવું દેખાય, નીચેથી કેવું દેખાતું હતું? ઓહો હો, અહીંથી આપણે વાંથી હીચતા હતા પાણી શેઠ, એ બધું નાડું છે.
એ આવે.
ક્યાં જાવ બેન? અંદર કૂદકો મારવો નથી ને? અંદર કૂદકો મારવો પડી જવાય નિરાતે. હાલો તો હવે ઉપર ચડી જઈએ પાછા કુવાની આપણે. હાલો હાલો, હાલવા માંડો, હાલો માંડો. હા તો બે સળિયું નથી તો થાકી ગયો બેન ને. હાલો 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 હાલો, સડો સડો સડો, જલ્દી સડો.
અમને તો થાક લાગે.
હાલો તો હવે જાય ઓલા કુવા, બીજો કુવો કયો છે ઓલો? અડીકડીની વાવ. હા, અડીકડી વાવ બાજુ જાય.
થોડી થોડી વાવ. આ નવ
જો થાકી ગયું બે માં દીકરી.
થાકી જાય ને સીડી સડી સડી.
હાલો હવે અહીંયા ઘડીક બેઠા અમે, પછી જવાનું છે ત્યાં જાવ અડીકડી વાય કે ગમે ત્યાં જવાનું છે. થાકી ગયા અહીંયા ઉતર્યા તો. ઓ બેન
ટાટા કર દે, ટાટા કર દે.
શું કરે? હે એ
મામા કેતા
મેં
પપ્પા
આ બે ફૂઈ દીકરી આયા કે. ઓ Drashti, Drashti હિચકાવું લા, હિચકા તો બેન.
કેતા હાય. અમે ટાટિયા નથી પૂગતા. અમે ફૂલ દીકરી છે જિંદગી.
હાલો અમે હાલો navaghan kovo જોઈ લીધો. હવે આપણે જઈએ અડીકડી વાવ બાજુ. આ navaghan kovo, આમ જવાય અડીકડી વાવ, અડીકડી વાવ બાજુ. કેવું છે પાણી? હારો ફિલ્ટર જ હાલે અહીંયા, બીજું ન હાલે. તો જઈએ હવે અડીકડી વાય બાજુ, અડીકડી વાય જોઈ આવીએ.
બેન ક્યાં જાવ? હે બેન, વેફર ક્યાંથી કાઢી ભાઈ? વેફર ક્યાંથી કાઢી?
લીધી મારા મમ્માએ લીધી હતી કે તો હા
મમ્માએ લઈ દીધી વેફર. આગળ નાખી દઈએ કુવામાં આપણાને. નથી નાખી? હાલો નથી નાખી ભાઈ, નથી નાખી હો, ખાલી કહું છું તો.
હાલી હાલી
ઓલી હમ હે હાલવાનું જ હોય કે અહીં બીજું ન હોય? ગાડીમાં તો બધાય ફરે, હાલીને જ ફરવાનું હોય.
ડુંગર હાલવાનો.
તો હાલવાનું જ છે અને હાલી હાલીને દાખલો પડે.
આવી ગઈ દીકુ.
હાલીને બીજું શું કરીએ અહીં?
હાલો ક્યાં આવી ખાઈ લઈ.
હાલો તો હવે જઈએ. પેલા અડી કડી વાય જઈએ, પછી આમ આમ જ નીકળવાનું છે આપણે.
ફટાફટ નીકળીને પછી નિરાંતે આમ નીકળી જાય.
પેલા ખાવાનું ન હોય, પેલા જાય અડી કડી વાઈએ.
પેલા અડીકડી વાળી જોયા પછી ઘડીક બગીચામાં બેસી.
તે દુ આપણે આવ્યા તે દુ અડી કડી વાવે નહોતા ગયા, આજ જઈ આવીએ અડી કડી વાવે.
હું હું લાવો તો એનું તારા હાથમાં નથી એમાં.
ઓલા બુદ્ધ ગુફા છે પણ એલા એ
કોણ? હાલો તો બધા કહે છે કે બુદ્ધ ગુફાએ પેલા જઈ આવીએ, તો પેલા બુદ્ધ ગુફાએ જઈ આવીએ. ઓલા સાયકલ લઈને ત્યાં પૂગી ગયા બુદ્ધ ગુફાએ. હાલો બુદ્ધ ગુફાએ જઈ આવીએ. હાલવા માંડો ને, એમાં થાકી ગયું હાલી હાલીને.
થાકી ગયા, થાકી ગયા. હા પાછા આપણે અહીંયા આવીશું ને, અહીંયા આવીશું ને પાછા.
હમ હા હવે આ ઉપાડી ઉપાડીને થાકી એટલે મારો વારો આવ્યો દ્રષ્ટિબેન ને તેડવાનો. કા બેન? બુદ્ધ ગુફાએ જઈ આવીએ, પછી અડી કડી વાવે જાહું. પેલા એને કે સાયકલ મૂકી આવ્યા કે સાયકલ મૂકીને જ પછી આવ્યા છે આ બાજુ.
આ છે અમારા junagadh નો uparkot.
અમારે ત્રણ જણા હજી ભેગા છે, અમારે સાયકલ લઈને ગયા છે. સાયકલ લઈને આવે તો હા મૂકી આવ્યા છે. અટાણે તો કલાકના કેટલા પચાસ રૂપિયા લીધા હતા. એ જોઈજો જોઈજો,
જેને junagadh જોવું હોય ને એ આવી જો જોવા.
ક્યાં ક્યાં? uparkot,
junagadh,
uparkot junagadh.
junagadhમાં અમારે ઘણું બધું જોવા જેવું છે. ચલો આ ટિકિટ મારી છે, આ ટિકિટ લઈશ બે જણ.
ચાલો ઊભી તો રે.
છે ને બ્રેકુ.
એ હવે તમારી કલાક નથી થઈ.
હજી પાંચ મિનિટ છે ભાઈ, લોહી લેવાની હોય.
હાલો તો હું પાંચ મિનિટ ઘુમરો.
આખું ભર્યું, આખું ભર્યું.
હાલો તો જાય છે બુદ્ધ ગુફાની અંદર.
હાલો ગુફાની અંદર
યા બુદ્ધ કે bodhist caves, બુદ્ધની ગુફા.
ત્યાંથી
આ બે મમ્મી દીકરી આવે છે નિરાયતે નિરાયતે.
તો માર પલું રોય છે જો ની.
ભલું ને બે વેફરું ખાવી, ગાંઠિયા ખાવા, બધું ખાવું.
બિસ્કીટ ખાવા એટલું લઈ દીધું તો એને ખાવ.
ખા ખા મા દીકરો ખાય ને.
પછી વેફર લઈ દેવો ને બીજી.
હા પછી પછી હું વેફર લઈ દે.
આગળ બીજી વેફર લઈ દે.
જો આને વેફર ખાવી એટલે રોય છે ઈ. રોમા હાલ પછી લઈ દેવાય.
આ ખોલ દો તો, આ ખોલ દો તો, ખોલ દો તો.
આયુ આયુ.
આર્યું જો આખું છે પોરી ખાઈ જાય, ખાવામાં પોરી ખાઈ. આ સીસુ છોકરીને દે દે સીસુ અને બધું દે દે.
હાલો
આલ્યો કાગળિયું.
જો આવું છે ભાઈ બધું. પછી હું હાલો તો બુદ્ધ ગુફાની અંદર પહોંચી ગયા છે. જોઈ શકો છો તમે, આ બુદ્ધિસ્ટ ગુફા છે, બોધિસ્ટ કેવ. તો બુદ્ધ ગુફાની અંદર આપણે જઈએ છે. જો કેવું છે અહીંયા બુદ્ધમ શરણમ ગચ્છામીનો રાગ ગાઈ રહ્યા છે માણસો. ક્યાં છે? આમાં ક્યાંકથી આવે છે જો. હાલો તો એ કઈ બાજુથી આવવાનું છે? એ વારી વારી સીડી. હાલો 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 આપણે જોઈએ તો આવીએ જ છીએ. તો હાલો આપણે જઈએ, આમાં સીડી ગોતીએ. આપણે સીડી જડતી નથી. સીડી કઈ બાજુ છે? અહીંયા રે. હાલો જડી ગઈ, જડી ગઈ સીડી. હાલો એ સીડી નહોતી જડતી પેલા તો.
યો સમિતિ
હાલો તો
કર ઓલી કચરા પેટી નાખ.
કચરા પેટી અહીંયા નથી.
હા
હાલો તો અંદર જઈએ આપણે
નિરાયતે દીકરા ઉપર.
નિરાતે નિરાતે. હાલવા માંડો. હાલો હાલો ઉતરવા માંડો, ઉતરવા માંડો. હાલો અંદર જઈએ. દેખાય તો અહીંયા સાધુ, ઓલા સાધુ શું કે આપડા ભંતેજી બેઠા છે. કેટલા છે?
બુદ્ધ વંદના બોલી રહ્યા છે.
જો આ ભંતે એક, આ ભંતે નંબર બે,
અહમ ભંતે.
ભંતે નંબર ત્રણ.
અહમ વંતે સાધુ સાધુ. હાલો
આ છોકરીને મૂકી દીધી હેઠી.
હાલો બેન, બુદ્ધ બોલવાનું છે.
હાલો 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 હાલો, તો આ બુદ્ધ ગુફામાં આપણે જો તમે અંધારું છે, દેખાય કે નહીં? હા, જો બ્લર થઈ ગયું એવું અંધારું પડે તો આમાં થોડું થોડું દેખાવાનું આપણે કરીએ. આ છ નંબરની છે ગુફા.
છ નંબર કયો?
આ તો પછી બનાવ્યા હોય છ નંબર, નકર પેલા શું ખબર પડતી કે છ નંબર આને કહેવાય.
હા, શું છે?
પેલાની ભાષા પાલી ભાષા, તો પાલી ભાષામાં છકડો એવો ના થાય.
એટલે જ ને
અને આ અહીંયા પિલોર સપોર્ટ માટે આપ્યો, પિલોર પેલા હતો નહીં, સમજાય?
મસ્ત ગુફા હે ભાઈ.
રેડી? પેલા કે સિમેન્ટ તો હતી નહીં, તો આ સિમેન્ટ ના વાટા આવ્યા ગયા.
આ આખું એમનેમ છે.
સ્ટ્રક્ચર એમનામ જ હતું, પણ આ તો સપોર્ટ આપ્યો.
આ હે ને બેડ છે હો.
આ હતા પિલર,
હા, એ પિલરો હતા.
આ સુવા માટેનું બેડ છે હો.
આ પિલર હતા, આ સપોર્ટ.
આ બે જ નથી, પાણીનો કુંડ છે.
ના ના આવે.
હું ના ના, પાણીનો કુંડ છે આ.
હા હા,
પાણીનું કુંડ છે.
આ રાજાના મહેલમાં આવું નથી.
આવું ના હોય.
આ આખા આખો પાણો છે, આ રાજાના મહેલમાં નથી.
આ આખો પાણો કોતરીને જ બનાવેલ છે ને ગુફા. જો હાલો તો ગુફાની બહાર નીકળી, હવે બીજી બાજુ છે ગુફા, એ જોઈ લઈએ થોડી.
અમાર બૌદ્ધ ગુફા. જય ભીમ નમો બુદ્ધાય.
અને હાલો તો બહાર નીકળી ગયા છે.
તમે બોલો જય ભીમ નમો બુદ્ધાય.
હાલો તો એવા ઉપર જાય છે, ઉપર શું છે જોઈ આવીએ. નીકળી ગયા છે અહીંથી. તું હે ને આમ મળી જાય ને એટલે પછી હું છે ને આમ આવું, બરોબર? નકર મને નહીં જવા દે.
અહીંથી જવાનું છે કે
હા, ત્યાંથી ચડી જાવ ઉપર.
અહીંથી?
હાલો ઉપર બેન, ઉપર ઉપર ચડવાનું છે. જો સીડી છે, સીડીએથી જાવ.
હાલો,
હાલો,
અહીંથી જવાનું છે, અહીંથી.
હા જા જા. એ હું આવું, આવે ઉપર જવાનું છે આમ.
અરે આમ નીચે
જો જો તાર પર કાકો કાકો બોલા.
હે
નીચે પાછો ઉતર,
ક્યાં નીચે?
આમથી જવાનું, આમ જો આમ ત્યાંથી ઉપર જવું.
ત્યાં શું છે? એવું છે. હાલો અહીંથી જવાનું છે ઉપર. હાલો તો આપણે જાય છે ઉપર પાછા ગુફામાં.
આવું જો મને પછી તો ખાધાનું મોટા પેટ
ગુફાની અંદર જઈએ, ઉપરની સાઈડ જાય, ઉપરથી બીજી સાઈડ ગુફા છે લગભગ એવું દેખાય છે, ઓલા કે છે. હાલ હાલ ચડો મન, ચડો મન. આ ઢીલી જો ને, અમારી બા છે ને દ્રષ્ટિ બહુ ખતરનાક છે કે રહેતી જ નથી.
એમાં ઘણું સડે તો થાય ને. ક્યાં છે અહીંથી?
હમ.
હાલો,
જો અહીંથી વહી ગયા ની. ઓ બેન, હેઠી ઉતાર, હાલ. હા લ્યો,
શું થયું?
બસ નહીં લાગે. હાલો અમે જાય ઘેરે હવે. ફરી લીધું બહુ, સવારના ફરીએ થાકી ગયા. કા બેન થાકી ગયા?
અમાર પરી રહેતી નથી, અમાર જો આ રહેતી નથી, માર પગડો
હા, રહેતા નથી એમ કે ફરો એવું ફરાય ફેર્યું એવું ફરવું પણ ફરવું ફરાય એમ નથી.
અમાર ઓલ પરી નથી રહેતી.
હાલો નીકળીએ.
ક્યાં
ટાટા કીધું, આવી ગયો કે તો આવી ગયો, આવી ગયો. અમે જઈએ ધીરે ધીરે જઈએ હવે.
જો આમાં સંગીત વાગે, જો આ ટોયલેટ છે.
ખતરનાક છે. લે લે જો બાવ બા જો બાવ એ બા આમ જો.
એટલે જાઓ તમે તો, એટલે જાઓ, તમારે કામ હવે ગરબા જોવા.
આ બે કંઈક જોવા વર્ગી ગયા અહીં
સારું સેમ્પલ હોય તો
ગરબા રમેશ. હાલો હીટે જાવ, હાલો હીટે જાવ તો.
આમાં લાગીએ તો એને માથે ઉડાડીએ.
એ પેલા તમારો ભાઈ.
આ નીચે બસ.